ગઈકાલે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે જાંજરડા રોડ ઉપર રહેતી એક પરિણીત મહિલા દ્વારા એક ફરિયાદ નોંધાવવામાં આવેલી હતી જે ફરિયાદમાં તેને જણાવેલ કે તેને એક કૃણાલ નામના વ્યક્તિ સાથે સોશિયલ મીડિયાથી સંપર્ક થયેલ ત્યારબાદ તેઓ વોટ્સઅપ તેમજ કોલથી એકબીજાના સંપર્કમાં આવેલા એ વાતચીત દરમિયાન કૃણાલ દ્વારા તેના ફોટા મોર્ફ કરીને તેને બ્લેકમેલ કરવાનું ધમકી આપેલી અને તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી એમ કરીને એક વખત એની જોડેથી પંદરસો રૂપિયા

ત્યારબાદ તે સામેવાળો વ્યક્તિ પોતાનો અસલ રૂપ બતાવતા હોય છે ત્યારે ફ્રેન્ડશિપ કરનાર વ્યક્તિ હંમેશા પસ્તાતો હોય છે એ અમે આગળની પૂછપરછમાં તેની સંપૂર્ણ પૂછપરછ કરવાના છે કે આ સિવાય કોઈ બીજી મહિલાને એને આ રીતે ફસાવી છે કે કેમ આરોપીનું આખું નામ છે કુણાલ પ્રવીણભાઈ વઢવાણિયા